તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો ગુજરાતમાં ઠંડી અને વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગે શનિવારે આગાહી કરી છે કે દેશના ઘણા રાજ્યોમાં 7 દિવસ સુધી શીતલહેર ચાલુ રહેશે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર બની શકે છે, જેની સંયુક્ત અસર ભાગરૂપે દક્ષિણ ગુજરાત સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને ક્યાંક છૂટાછાટા પડી શકે છે. આ દરમિયાન ગુજરાતનું મહત્તમ તાપમાન 30થી 31 ડિગ્રી સુધી જવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લે તો જ્યારે આજે કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કોલ્ડ વેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. 2થી 3 ડિગ્રી જેવું તાપમાન નીચું જવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં 2થી 3 ડિગ્રી જેટલું તાપમાન નીચું જવાની શક્યતાઓ છે. આ સાથે હવામાન વિભાગે કહ્યું કે સૌરાષ્ટ્ર અને કચ્છના મુખ્યત્વે ભાવનગર અને કચ્છના અલગ અલગ વિસ્તારોમાં કોલ્ડ વેવની સ્થિતિ જોવા મળશે તેની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઠંડીનો ચમકારો વહેલી સવારે અને સાંજે જોવા મળી શકે છે. વહેલી સવારે કાતિલ ઠંડીનો અનુભવ થશે. આ દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ધોરણ 12ની પરીક્ષાની તારીખમાં ફેરફારના સમાચાર સામે આવી રહ્યા છે. આ અંગે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ધૂળેટીની રજા 13 માર્ચે હોવાથી પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ભૂગોળની પરીક્ષા 7 માર્ચના સ્થાને 12 માર્ચે યોજાશે, જ્યારે સામાજિક વિજ્ઞાન, ચિત્રકામ, એગ્રીકલ્ચર સહિતના વિષયોની પરીક્ષા 15 માર્ચે યોજાશે. 13 તારીખે આયોજિત ફારસી, સંસ્કૃત, અરબી, પ્રાકૃતિક પરીક્ષા 17 માર્ચે યોજવામાં આવશે. તો બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો હવે ઓટો ચાલકોને કેજરીવાલ પાંચ ગેરંટી આપી રહી છે. આ દર્શક મિત્રો, કેજરીવાલ એક મોટી જાહેરાત કરી હતી. દિલ્હીના ઓટો ડ્રાઈવર માટે મોટી જાહેરાત કરી છે. તેમણે ઓટો ચાલકને પાંચ ગેરંટી આપી છે. 10 લાખનો જીવન વીમો અને 5 લાખનો અકસ્માત વીમો આપ્યો છે. દીકરીના લગ્ન માટે 1 લાખ રૂપિયાની સહાય આપવાની પણ જાણકારી આપી હતી. વર્ષમાં બે વાર યુનિફોર્મ માટે 2500 રૂપિયા આપવામાં આવશે. બાળકોની સ્પર્ધા પરીક્ષાઓ માટે કોચિંગ ખર્ચ ઉઠાવવામાં આવશે. આસ્ક એપ ફરીથી શરૂ કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, કપાસના ભાવની વાત કરી લઈએ તો આ દર્શક મિત્રો, ગુજરાતના બધા માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે વાત કરી લઈએ તો દર્શક મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના કપાસના ભાવ રૂપિયા 1250થી 1500 રૂપિયા સુધી બોલાયા હતા, જ્યારે અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 830થી 1478 સુધી બોલાયા હતા. તેમજ સાવરકુંડલા માર્કેટ યાર્ડનો ભાવ 1350થી 1482 સુધી રૂપિયા સુધી બોલાયો છે. જ્યારે જસદણ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે વાત કરી લઈએ તો આ દર્શક મિત્રો, જસદણ માર્કેટ યાર્ડનો કપાસનો ભાવ 1300થી 1480 સુધી, જ્યારે બોટાદ માર્કેટ યાર્ડનો કપાસનો ભાવ 1225થી 1500 રૂપિયા સુધી બોલાયો હતો.
દર્શક મિત્રો, ખેડૂતને લઈને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો દર્શક મિત્રો, ખેડૂતો માટે ખુશખબર સામે આવી રહી છે. આ દર્શક મિત્રો, સરકાર દ્વારા ખેડૂતોને મળશે 42,000 રૂપિયા. આ દર્શક મિત્રો, આખી વિગતવાર વાત કરી લે તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 19મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે કેટલાક જાગૃત ખેડૂતો એવા છે જેમને પીએમ કિસાન નિધિ હેઠળ માત્ર 6,000 રૂપિયા જ મળતા નથી. તેના બદલે આ ખેડૂતોને સરકાર તરફથી વાર્ષિક 42,000 રૂપિયાનો લાભ મળી શકે છે. તો ખેડૂત મિત્રો, બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો આ દર્શક મિત્રો, આ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિના લાભાર્થીઓને સરકારના માનધન કિસાન યોજનાની સુવિધાનો પણ લાભ મળી શકે છે, જેમાં ખેડૂતો અરજી કરી શકે છે. આવા ખેડૂતોને પીએમ કિસાન નિધિ તરફથી વાર્ષિક 6,000 રૂપિયા અને આ માનધન યોજના હેઠળ 36,000 રૂપિયા મળી શકે છે. તેનો અર્થ એ કે સરકાર તેમના ખાતામાં આખા રૂપિયા 42,000 રૂપિયા જમા કરશે. દર મહિને 55 રૂપિયાનું રોકાણ કરવું પડશે. આ દર્શક મિત્રો, વાસ્તવમાં સરકારે નાના જમીન ધરાવતા ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ નામની યોજના શરૂ કરી છે, જે અંતર્ગત ખેડૂતો સરકાર તરફથી દર વર્ષે 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. પરંતુ જે ખેડૂતો માટે સરકાર પીએમ કિસાનની માનધન યોજનાના નામે બીજી યોજના ચલાવી છે, તેઓ લાભ લેવા માટે સંબંધિત ખેડૂતોને દર મહિને 55 રૂપિયાનું રોકાણ કરવું પડશે. આ દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો ખેડૂત 60 વર્ષનો થાય છે તરત જ તેને પીએમ કિસાન નિધિ હેઠળ દર મહિને 3,000 રૂપિયાનું પેન્શન પગાર મળશે, એટલે કે 36,000 રૂપિયા પ્રતિ વર્ષે મળશે. ખાતામાં વાર્ષિક 42,000 રૂપિયા જમા થશે. તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થીને એવા ખેડૂતોના જ માનધન યોજનાનો લાભ લઈ શકે છે. ઉપરાંત તેમનું ઈ કેવાયસી પહેલેથી જ થઈ ગયું છે. તમે પીએમ કિસાન નિધિનો નોંધણી પર જ તમે લાભ મેળવી શકો છો. યોજનાનો લાભ મેળવવા માટે ઉંમર 18થી 40 વર્ષની રાખવામાં આવી છે. પ્રધાનમંત્રી માનધન યોજનામાં તમારે દર મહિને 55થી 200 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જો ખેડૂત મિત્રો, તમે 30 વર્ષની ઉંમરે રોકાણ કરો છો તો તમારે 110 રૂપિયાનું રોકાણ કરવું પડશે. આ ખેડૂત ભાઈઓ, તમે જો 40 વર્ષની ઉંમરે પણ રોકાણ કરવું છે તો તમારે 200 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જે પછી લાભાર્થી ખેડૂતને 60 વર્ષનો થાય તરત જ તેના યોજનાનો લાભ મળવામાં લાગશે. એટલે કે આવા ખેડૂતોના ખાતામાં સરકાર તરફથી 6,000 પ્લસ 36,000 રૂપિયા કુલ ખેડૂત ભાઈઓના ખાતામાં 42,000 રૂપિયા જમા કરવામાં આવશે. જે ખેડૂત ભાઈઓને લાભ લેવો હોય તો તમે ઓનલાઈન વેબસાઇટ પરથી લાભ મેળવી શકો છો.